હરિયાણાના કરનાલમાં માલગાડી ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થઈ હોવાની માહિતી સપાટી પર આવી છે. હરિયાણાના કરનાલમાં મંગળવારે સવારે માલગાડી ટ્રેન દુર્ઘટનાગ્રસ્ત થઈ હોવાનું જાણવા મળ્યું છે. તરાવાડી રેલવે સ્ટેશન પાસે એક ચાલતી માલગાડીમાંથી લગભગ દસ કન્ટેનર પડી ગયા હતા. આ કન્ટેનર લગભગ એક કિલોમીટરના વિસ્તારમાં પથરાયેલા છે. કન્ટેનર પડ્યા રહ્યા હોવાની ખબર પડતાની સાથે જ ટ્રેન રોકી દેવામાં આવી અને અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ પોલીસ અને રેલવે વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. કન્ટેનર પડવાને કારણે વીજ લાઇન અને રેલવે ટ્રેકને નુકસાન થયું છે. કરનાલમાં ટ્રેન દુર્ઘટના થઈ હોવાની માહિતી સપાટી પર આવી છે. રેલવે સત્તાવાળાઓએ દિલ્હી અને અમૃતસર વચ્ચે ચાલતી ટ્રેનોનું સંચાલન અટકાવ્યું છે. જણાવવામાં આવી રહ્યું છે કે માલગાડી ચંદીગઢથી દિલ્હી તરફ જઈ રહી હતી. જ્યારે ટ્રેન કરનાલના તરાવાડી રેલવે સ્ટેશન પર પહોંચી ત્યારે અચાનક ચાલી રહેલી ટ્રેનમાંથી દસ કન્ટેનર પાટા પર પડ્યા અને વિખરાઈ ગયા, જેના કારણે બંને તરફની રેલવે લાઈનો ખોરવાઈ ગઈ હતી. ઘટનાની માહિતી મળતા જ રેલવે પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા.